પંચમહાલ જિલ્લાના પાટનગર ગોધરા નગરપાલિકાની બેદરકારીને લીધે જનતા પરેશાન. ગુયા મોહલ્લામાં ગટરનું ગંદુ પાણી રોડ ઉપર નીકળે છે. વાત કરીએ પંચમહાલ જિલ્લાના ગોધરાની, તો ગુયા મોહલ્લા વોર્ડ નંબર 6માં કેટલાય લાંબા સમયથી ગટરનું ગંદુ પાણી બહાર નીકળે છે. નગરપાલિકા દ્વારા નિયમિત સાફ સફાઈ કરવામાં આવતી નથી. સ્થાનિકો લેખિત અને મૌખિક રજૂઆત કરવા છતાં આ જાહેર હિતના કામ થતા નથી. આ રોડ ઉપર ધાર્મિક સ્થળો જેવા કે મસ્જિદો, મદ્રેસાઓ આવેલા છે, તેમ છતાં ગોધરા નગરપાલિકાના સભ્યોનું પેટનું પાણી નથી હલતું. સ્થાનિકોનો આક્ષેપ છે કે ગોધરા નગરપાલિકાના પ્રમુખ અને C.O. સાહેબ પણ ફોન ઉપાડતા નથી. ઇલેક્શન આવે ત્યારે ગોધરાના નગરપાલિકાના સભ્યો ભોળી પ્રજાને હથેળીમાં ચાંદ બતાવી વોટ લઈ જાય છે ને પછી દેખાતા જ નથી. ગોધરા નગરપાલિકાના સભ્યો ગપ્પા મારવામાં વ્યસ્ત છે. આ મુજબ લોકોના જાહેર હિતના કામો પણ થતા નથી ને ગોધરા વિસ્તારના લોકોને પરેશાની કરી અને આ નગરપાલિકાના સભ્યો અને સત્તાધીશો શું સાબિત કરવા માંગે છે એ તેઓ જનતાને પૂછવા માંગે છે. બ્યુરો રિપોર્ટ ઇસ્માઇલ ચાંકી, ગોધરા.